હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું Maa ka Swaadમાં. આજે આપણે ડુંગળી બટાકાનું કોરું શાક બનાવીશું. રેસીપી પસંદ પડે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં અને બાજુમાં રહેલા બેલ આઇકનને પણ જરૂરથી પ્રેસ કરજો, જેથી તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને તમે મને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર પણ ફોલો કરી શકો છો. એની લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. શાક માટે મેં ગેસ ચાલુ કરી આ એક કઢાઈ મૂકી દીધી છે. એની અંદર 1.5 ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરીશું. 1/4 ટીસ્પૂન જીરું અને 1/4 ટીસ્પૂન રાઈ એડ કરીશું. બટાકાનું શાક બનાવવા માટે મેં આ 500 ગ્રામ ડુંગળી અને બટાકા લીધા છે. એમાંથી 2 નંગ મોટા બટાકા અને 2 નંગ ડુંગળી, એ બંનેને છોલીને મેં સમારી લીધા હતા અને આવી રીતે પાણીમાં થોડી વાર પલાળી રાખ્યા છે. તતડી ગઈ છે તો એની અંદર આપણે 1/4 ટીસ્પૂન જેટલી મેથી એડ કરીશું, જે આખી મેથી આવે છે સૂકી તે, અને ચપટી હિંગ એડ કરીશું. 1/4 ટીસ્પૂન હળદર એડ કરીશું અને પાણીમાં પલાળેલા ડુંગળી અને બટાકા. આની અંદર 1 ટેબલ સ્પૂન જેટલું લાલ મરચું પાવડર, 1 ટીસ્પૂન ધાણા જીરું પાવડર અને સ્વાદ મુજબ મીઠું એડ કરીશું. હવે આને એક વખત હલાવી લેવાનું છે. હવે ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખીને આપણે એની ઉપર ઢાંકી દેવાનું છે. આવી રીતે ઢાંકણ ઢાંકી દેવાનું છે અને પછી એને થવા દેવાનું છે. 7 મિનિટ પછી આપણે એને એક વખત ચેક કરી લેવાનું, કારણ કે આપણે એની અંદર પાણી નથી એડ કર્યું, એટલે હવે વરાળના પાણીથી જ એને આપણે શેકાવા દેવાનું છે. એક વખત એને હલાવી લેવાનું. હજી પણ આપણે એને 5 મિનિટ સુધી ચડવા દઈશું. ફરી આપણે એને ઢાંકણ ઢાંકીને 5 મિનિટ માટે થવા દઈશું. મિનિટ પછી ફરીથી આપણે ચેક કરી લઈશું.
એક વખત આપણે હલાવી લઈશું એને. આવી રીતે એક બટાકો આવી રીતે તોડીને જોઈ લેવાનો છે. શાક આપણું સરસ ચડી ગયું છે. તો હવે ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું અને આને સર્વ કરી લઈશું. તૈયાર છે આપણું આ ડુંગળી બટાકાનું કોરું શાક. ફ્રેન્ડ્સ, આવી જ બીજી અવનવી રેસીપી જાણવા માટે મારી ચેનલને જોતા રહો, લાઈક અને શેર કરતા રહો. ચાલો ત્યારે ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી હેપી કુકિંગ. Thank you.